બોટાદ શહેરના ગિરનારી આશ્રમ ખાતેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ 28મી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળી છે. અલગ ફ્લોટ સાથે સંતો દ્વારા રથયાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. મુખ્ય માર્ગો પર મોટી સંખ્યામાં ભક્તો દ્વારા દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવતા નજરે પડ્યા હતા. તો પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે.
ઊંચે ઊંચે મંદિર તેરે, ઊંચા હે તેરા ધામ.
28મી રથયાત્રા સંતોના સન્માનથી અને બોટાદના તરફથી, બધાના તરફથી અને ટ્રેક્ટરોમાં અલગ અલગ પ્લોટ બનાવ્યા છે. અલગ અલગ અમારા સંતોનું સન્માન કરીએ છીએ.
શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા સમસ્ત સાધુ સંતોના હાજરીમાં નીકળી છે. હજારોની સંખ્યામાં ભક્તો, સેવકો અહીંયા રસ્તામાં બે બાજુથી ફૂલ વર્ષાવ કરે છે અને આનંદોત્સવ મનાવે છે. અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર ઉપર પ્લોટ બનાવેલા છે અને ખૂબ સરસ મજાનું આનંદનું વાતાવરણ આજ બોટાદ શહેરના મેન મુખ્ય માર્ગો ઉપર જોવામાં મળે છે.
25 રથ સાથે અને ડીજેના તાલ સાથે રથયાત્રા બોટાદના વિવિધ રાજમાર્ગો પર ફરી અને માણસોને દર્શન આપી રહ્યા છે ભગવાન જગન્નાથ. અને આપ જોઈ રહ્યા છો કે માણ મેળવવાની ભગવાનના દર્શન માટે કેટલું ઉમટી રહ્યું છે.